Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના શિરડીનગરની બાજુમાં આવેલી લોર્ડ્સ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ દસના ઉજ્જવળ પરિણામ આવતા પ્રિન્સિપાલ સહિત સમગ્ર શિક્ષણ સ્ટાફે ગૌરવ સાથે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ધોરણ દસના સીબીએસઈ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થી પટેલ આર્ય કનુભાઈએ નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ ગુણ પ્રાપ્ત કરીને સમગ્ર વિસનગર કેન્દ્ર સીબીએસઈમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને સ્કૂલ અને શહેરનું ગૌરવ વધાર્યું હતું. જ્યારે દિવ્યા પટેલે પણ ninety one point twenty percentage પ્રાપ્ત કરીને સ્કૂલમાં બીજો તથા સૌમ્ય પટેલે eighty nine point twenty percentage સાથે ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો હતો. આ દરેક વિદ્યાર્થીઓને લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર આર્ય પટેલ અને તેના માતા પિતાએ ગૌરવ સાથે લોર્ડ્સ સ્કૂલના મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો અને ખુશી વ્યક્ત કરી હતી.
Hello everyone, I am Arya. I completed my class tenth from Lords International School, Visnagar. I got ninety-six percent in my C B S E board examinations twenty twenty-four. Throughout the year, I got complete support of my teachers and principal ma'am. They motivated me to do my best और उन्होंने कई सारी ऐसी रेफरेंस बुक्स भी सजेस्ट की थी जिससे मेरा रिजल्ट बहुत इम्प्रूव हुआ और कभी भी मैं मेरे टीचर्स को डाउट्स पूछता तो मुझे क्विकली उसका आंसर मिल जाता। I would like to thank all my teachers, especially principal ma'am and parents, for everything which they gave me. Thank you everyone.
નામ દીપાલી પટેલ છે. મારો દીકરો આર્ય લોર્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ વિસનગરમાં દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. તેને આ વર્ષે દસમા ધોરણની સીબીએસઈ બોર્ડમાં લોર્ડ ઇન્ટરનેશનલમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થયો છે અને એના માટે એમની સ્કૂલ લોર્ડ ઇન્ટરનેશનલનો હું માનું એટલો આભાર ઓછો છે. તેમના દરેક ટીચિંગ સ્ટાફ અને પ્રિન્સિપાલ મેડમે ઘણી ઘણો સારી રીતે દરેક સ્ટુડન્ટને સપોર્ટ કર્યો છે અને દરેકે દરેક સબ્જેક્ટમાં એમને પડતી તકલીફો સાથે એમને એમ એમને એટલો સપોર્ટ કરી અને કંઈ બી ડાઉટ હોય તો એ ડાઉટ ક્લિયર કરવામાં પણ એટલી મદદ કરી છે. મેથ્સ, સાયન્સ જેવા વિષયોમાં સાથે ને સાથે રહી ટીચર્સ ગણે સારો એ સારી એવી મહેનત કરાવી છે અને મારા આર્યનને પણ સારો એવો સપોર્ટ કર્યો છે. દરેક સ્ટુડન્ટનું રિઝલ્ટ પણ સારું એવું આવ્યું છે લોર્ડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. આનાથી હું અને મારા પરિવારજનો દરેક બધા બહુ ખુશ છીએ અને હું દરેકને, દરેક સ્ટુડન્ટને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન કહું છું. અને આગળ આ દસમા ધોરણનો પાયો જે લોર્ડ ઇન્ટરનેશનલે તમને સારી રીતે અભ્યાસમાં મદદ કરી અને તમને હોશિયાર કર્યા છે, એનાથી આગળ અગિયાર બારમાં પણ તમે સારું એવું રિઝલ્ટ લાવી અને તમારું ભવિષ્ય બનાવી શકો એ જ હું આશા રાખું છું. અને દરેકે દરેક શિક્ષકગણનો હું મારા દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
નમસ્તે, જય ભારત. હું આર્યના પપ્પા બોલું છું. મારો દીકરો આર્યન લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસમાં છન્નું ટકા મેળવ્યા, તેની મને બહુ ખુશી છે અને આ બધો શ્રેય હું તેના ટીચરો અને શિક્ષકોને આપું છું. લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના આચાર્ય શ્રી નીપા મેડમને પણ આપું છું. અને જ્યારે મારો દીકરો ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો ત્યારે સ્કૂલમાં કોઈ પણ તકલીફ પડે તો એના સબ્જેક્ટ ટીચરો તેને ખૂબ મદદ કરતા અને કોઈ પણ ડાઉટ હોય તો એને સોલ્વ કરાવતા. તેથી હું લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલના તમામ ટીચરોનો આભાર વ્યક્ત કરું છું. નમસ્તે.
જ્યાં સત્તર વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લખતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે, એટલે જ Moment. Learn advance Tally with G S T. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.